બને છે એટલા માટે આ વાતો ન થવાની ઘટનાઓ જાહેરમાં બને. તમે વિચાર તો કરો, દીકરીઓ ઉપર કેવું બને, નાની નાની દીકરીઓ ઉપર. આ તમે કેટલા કેટલા ભેગા થઈ નરાધમો, તમે વિચાર કરો. તો અહીં જોગીદાસ ખુમાણ જવાને બાપુ આજે યાદ કરવા પડે કે હવારના પોરમાં આંખું પોપટા જેવી થઈ ગઈ હતી, આવી પોપટા જેવી આંખું. સાથીઓએ કીધું કે ઓહો હો આપા, આ શું થયું તમારી આંખોમાં? કે કાંઈ વાંધો, કાંઈ બીજું એમાં નથી, એ તો બધું સારું થઈ જાય. એ તો કાલ સાંજને ટાણે નદીને કાંઠે ઘોડા લઈને અમે નીકળ્યા ને પાણીયારો જોયો, બેનું દીકરીઓ પાણી ભરતી હતું. તો જોગીદાસ ખુમાણ એના પૂર્વાશ્રમમાં ઘડીક ખોવાઈ ગયા. શું ખોવાઈ ગયા? કે મારો પરિવાર, મારી દીકરીઓ, મારા ઘરના આવી રીતે પાણી, આવી રીતે ટૂંકમાં એ સંસાર. એવું નહીં કે આ બેનું દીકરીમાં પણ એ ખોવાઈ ગયા ને એમને નજર સોટી રહી. બેનું દીકરી પાણી ભર ત્યાં નજર ના પોતાના પરિવારમાં ખોવાઈ ગયા ઘડીક. અને પછી એને મરચા આંજ્યા આંખે, મરચાની ભૂકી આંખમાં નાખીને કીધું કે જોગા ખુમાણની નજર કોઈ બેન દીકરી ઉપર જો ઠેરાઈ જાય તો એ આંખોમાં ચટણી આંજી દેવી જોઈએ. ભલા માણસ, ક્યાં આ પરંપરા, ક્યાં ઓલી પરંપરા, તમે વિચાર કરો. એના માટે જેને મેઘાણી જતીનો અવતાર કે છે, એના માટે એના દુઆ ગવાય, એ રાહડા ગવાય. તું ટીંબે જુનાણા તણે ને જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. એમનેમ થોડો વાતું કાંઈ, એના માટે જ હતું આ ચારિત્રની તાકાત. રૂપાળા તો જુનાગઢમાં ઘણા હતા, બીજા હોય 999 પાદરમાં, પણ એના માટે બીબડિયું જોતી હતી કે આની પવિત્રતા છે એની એને. એટલે કહેવાનો અર્થ આપણે ક્યાંથી ક્યાં વયા ગયા. વિકાસ, આપણે વિકાસની વાત કરો એટલે કોઈ પાર્ટીનો માણસ નથી, મારા માટે બધા હરખા. હું દુનિયા આખાના વિકાસની, આખા વર્લ્ડે વિકાસ બહુ કર્યો, આપણે ખૂબ આગળ વધ્યા. પણ આમ 100 વર્ષ જીવતા ત્યાંથી 70 પૂગી ગયા. પેલા તો 30 વર્ષ અમારા આપો પછી બધું. એ વાત એટલી જ હકીકત છે. આપણે સંવેદનશીલતા, માણસ માણસની મદદ કરતા એમાંથી બહુ પાછા વયા ગયા. સારું કરતા હોય એને હક નથી લેવા દેતા, ત્યાં સુધી આપણે પૂગી ગયા. કોઈ ખારું કરતો હોય તો કે એ તો કરે, એને કંઈક મળતું હોય છે, હવે તું તે હું મેળવી લીધું. ઘણી જગ્યાએ ઘણું ગામ ભેળો થઈને કે ગામ જમાડીને કથા કરી તો કે આમાં ખવાઈ બહુ જાય, તારો પરિવાર ખાઈ ગયો એ ખવાઈ જાય. એવાની પાસે કોઈ દી બેહતા નહીં. માવા હારું થઈને ખિસ્સા પાડી નાખે, ભાઈ બંધો ન રાખતા, એના કરતા એકલા રહીજો. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે. એક 1100 વર્ષ પહેલાનો મારો સવૈયો કહું, યાદ આવ્યો એટલે યુવાધનને. 1100 વર્ષ પહેલા સવૈયો લખાણો કે તમને એમ થાય, સાંભળજો યુવાધન, તમને એમ થાય કે મારે ફલાણો માણસ ખરાબ છે, એને એના ભાઈઓને મૂક્યા નથી, એના ગામને મૂક્યું નથી, એના કુટુંબને મૂક્યું નથી આ માણસે, પણ છે બહુ પૈસા વાળો, અને હટાણે મને એમ કહે છે કે મારો પાર્ટનર થાય ને આપણે મિત્રતા કરી, તો મને થોડો આગળ, હા તું ન્યા હોય જ ન કરી નહીં હક લે, કા એને અહીંયા લઈ ગયો, તું આમથી અહીં ઉપર વયો, આમ પગથી તું વયો, ખમા તને મોજ કરે છો શેત્રુજી ગાગડીઓ ખાબકે એમ ખાબકે છો. હા બસ હવે ઘડીક ન્યા બેહાતી એમને. મુકેશભાઈ ક્યાં હતા આપણે?
તમારું તો બેંજામ ધ્યાન હોય ને, મારે ધ્યાન રાખવું જોઈએ ને કા. મોરારી બાપુ આમ વાત કરતા કરતા ભૂલી ગયા વાત, એક વાત બીજી ભૂલી, એટલે બાપુ તો આમ ભૂલે નહીં, પણ આખી આખી વાતમાં બહુ આઘા વહી ગયા. પાસ મેન વાતે આવું તો પૂછ્યું સામે આમ, એ કે આપણે ક્યાં પૂગ્યા હતા? એક જણ ઉભો થઈને કે બાપુ એ તો તમારે ધ્યાન રાખવી જોઈએ ને, અમે થોડા કથા કરી છે. આમાં તો એવું થઈ જાય. આવો આવો મહેમાનો આવો, બધા ધીરે ધીરે ગોઠવાઈ જાવ જ્યાં જગ્યા મળે ત્યાં. ખમા જય હો તમને ખમા રે ડોલરિયા પીજારો છે દે. અમારે ભુવાનો ઓતાર જેવું હોય, ભુવાનો ઓતાર આવે તો એ પૂછો કોણ, તો હું સામુંડામાં. ઓતાર વયો જાય પૂછો કોણ, તો હું હરખો. આમાં ઓતાર વયો જાય તો એવું થાય ને. હા હા, એટલે આવો પધારો. અમારે કાળુભાઈ ને બધી ખબર હોય ક્યાં પી ગયા હતા. હા જો તો પછી એમનું થોડું છે, નિલેશભાઈ ને ખબર હોય બધી. હવે સાંભળજો, તમને એમ થાય કે આ માણસે ભાઈઓ નથી મૂક્યા, ગામને નથી મૂક્યું, કોઈને હક નથી લેવા દીધું, પણ અત્યારે પૈસા બહુ છે અને મારે એની હારે જો મિત્રતા કરી લઉં ને તો હું થોડોક આગળ આવી જાઉં એવો વિચાર આવે ને. સાંભળજો તો આ સવૈયો સાંભળી લ્યો, આટલું આટલું વસ્તુ કરી નાખજો, પણ ખરાબની મિત્રતા ન કરતા, એટલે ખરાબની પાસે બેસતા નહીં. શું કરવું? સવૈયો સાંભળજો, પછી પાછા આપણે છંદો તરફ તો જાઉં આપણે, પણ આ સવૈયો સાંભળજો. આટલી આટલી વસ્તુ કરી લેવાની, ખરાબની મિત્રતા કરવાનું મન થાય ત્યારે શું કરી લેવું દોડિયાભાઈ? કે સિંહાન કે બાન મેં બસીએ, જલ મેં ભૂસીએ, કર મેં બિછુ લીજે, કાન ખજૂરે કો કાન મેં ડાલ કે હાપન કે મુખ અંગૂર દીજે, ભૂત પિશાસન મેં ભાવીએ અરુ ઝેર હલા હલ ઘોલ પીજે. આટલી આટલી વસ્તુ કરી જાવી. ખરાબ મન હારે બેહવાનું મન થાય મિત્રતાનું ત્યારે કઈ કરવી? સિંહન કે મન મેં બસીએ, ખબર હોય કઈ હાથ આવત ગયા ન્યા જાવ, મરી જાય, જીવ જાય, આબરૂ નો જાય, સિંહન મેં અસ્તિત્વ નો જાય. જે સિંહન કે બન મેં બસીએ, જલ મેં ભૂસીએ. ડાયા માણસે કીધું ડોળા પાણી ન પડાય, પણ ધ્રુવકો કવિ કે મારી જાઓ, આની હારે મિત્રતા કરવાનું મન થાય, આની હારે બેહવાનું ખરાબની હારે મન થાય ને તો ડોળા પાણી ધ્રુવકો મારી જાઓ. સિંહન કે બન મેં બસીએ, જલ મેં ભૂસીએ, કર મેં બીછું લીજે. હાથમાં વીસી લેવાની કવિ છૂટ આપે, ઝેરી વીસી કરડે ભલે મરી જાઓ, આબરૂ ન જાય, જીવ ભલે જાય. કર મેં બીછું લીજે, કાન ખજૂરે કો કાન મેં ડાલ કે, કાન ખજૂરો વયો જતો કાનમાં નાખી દ્યો કવિ કે. ખરાબની હારે મિત્રતા બેહવાનું મન થાય તઈ 2-3 કલાકમાં મગજ ખાલી થાય મરી જવાય, ભલે મરી જાઓ. કાન ખજૂરે કો કાન મેં ડાલ કે હાપન કે મુખ અંગૂર દીજે. હા, કાળોતરા મોઢામાં આંગળી દેવાની કવિ છૂટ આપે. અરે ભૂત પિશાસન મેં ભમીએ, ભૂતડા ડાકડું રાહરા લેતી હોય ત્યાં જાવું કવિ કે. અરે ઝેર હલા હલ ઘોલ પીજે, હળા હળ ઘોળી ઝેર પી જાઉં, પણ જીલો જીઓ જગ મેં રઘુનંદન, મૂર્ખ મિત્ર કબુ નાહી કીજે. મૂર્ખાની હારે મિત્રતા ન કરવી, બધુંય કરી લઉં, ખરાબની પાસે કોઈ દી બેહવું નહીં, એ પેઢીયું નાશ કરી દે. એ હકીકત છે, હકીકત છે અને હકીકત છે. એને સારો વિચાર કોઈ દી આવે જ નહીં. આ ડબરો હું ઘણી વાર બોલ્યો છું, આ જે ડબરો છે ને આપણો, આ મગજ, આ ડબરો કહું આને, આમાં ખરાબ સારું ન ભરો ને તો ખરાબ એની રીતે હાવ તૈયાર જ હોય છે. બોલો, ન થવાના વિચારો આવે, ન કરવાના વિચારો આવે, એ અવળું અવળું જ લઈ જાય. એને સારું દોરવા માટે આપણી કથાઓ છે, આપણા સંતો છે, આની પાસે બેહવું, સત્સંગ લેતું જવું. કેવી ગુરુ પરંપરા હતી આપણી ત્યાં. કાંઈ પણ જાતા હોય તો જેની પાસે જે હોય લેતા જાય, ઘરે ગુરુ પાસે બેહે. એ આપણે ભૂલી હવે તો આપણે પોતે જ હોશિયાર થઈ ગયા, પછી ક્યાં કોઈની જરૂર છે? ભૂંડાઈના ભટકાઈ થઈ પછી અડ્યું કાઢી, હવે અમને બચાવો, પછી બહુ મોડું થઈ ગયું હોય. આપણી જે પરંપરાઓ હતી, અમારા સોનબાઈમાં એમ કહેતા, કોઈ પણ જ્ઞાતિ હોય, મંડળા સોનબાઈમાં એમ કહેતા, જ્ઞાતિ કોઈ પણ હોય એને જ્ઞાતિનો ગૌરવ અને જ્ઞાતિનો જ નશો હોવો જોઈએ, બીજા નશાની જરૂર ન પડે. હું આ જ્ઞાતિ કોઈ પણ હોય, એટલે આપણે ત્યાં પેલા સોગન ખવાતા ને, તમારું નામ કરો, તમારું કામ ન કરો તો હું દરબાર નહીં, તમારું કામ ન કરો તો ચારણ નહીં, કામ ન કરો તો પટેલ નહીં, દલિત નહીં, જે નામાં જે હોય એના સોગન ખવાતા, એનું ગૌરવ હતું. અને એ ગૌરવ જ્યાં સુધી જળવાતું હતું ત્યાં સુધી માનવ સભ્યતાની પરંપરા જળવાતી હતી. એ પરંપરા જળવાતી હતી એના માટેનું આપણું Loksahitya છે, એના માટેની પણ મને જે ગીતમાં વાત આવી મને ગમે છે એટલા માટે હમણાં મેં ગીત ગાયું, એમાં એક કડી આવી કે રામ આએંગે તો અંગના સજાએંગે. રામ ક્યારે આવે? અમારે એક બાપા ગીરમાં હતા, ગુજરી ગયા, પાલા બાપા, બહુ નામ હતું, મહેમાન ગતિમાન, બધે પાલા મેઘા કહેવાતા. એમનું એમ કહેતા ટાણે રામ આવી જાય તો ભલે, બાકી હારા હારા સુરવીર હોય ને તો હાથમાં હથિયારે પડી જાય. ટાણે રામ આવી જાય ને તો કોકને કંઈક આપી શકાય. ટાણે રામ આવવો એ બહુ મોટે. રામ આવી ગયા, રામ આએંગે તો અંગના સજાએંગે. એમ રામ આવી જાય તો સારો વિચાર આવે. મુદ્દો ટાણા હાચવવાનો છે. ગામ ભેળું થઈને એમ કે કાંઈ મંદિર બનાવવું છે કે અહીંયા હારી સ્કૂલ બનાવી કે આ કરું, એમાં બે પેલો વેલો જે બોલે ને એ ટાણું હાચવું કહેવાય. પછી ભલે ને ગમે એટલા ગમે એટલું આપે. મારે અહીંયા કઈ કરવું છે. ઘણા ટાણે ન હોય. ઘણી જગ્યાએ અમને એવા અનુભવ થયા છે, ગામના લોકો એમને કરેલી વાત કે ગામના વડીલો હોય ને વધારે પૈસા વાળા હોય ભેળા થઈને કે ખબર તમે ગામ આખું કરો, ઘટે તો અમે બેઠા છીએ. ગામ આખું આખું કાર્ય કથા પૂરું કરી લે એટલે ઘટે ઘટે જ નહીં, ઓલા બેઠા રહીએ. પછી કે અમારો ફાળો તો એ તો થઈ ગયો બધું, તમારે જરૂર ન પડી. પછી એને એમ થાય કે આ લાવામાંથી અમે તો રહી ગયા. ટાણું હાથ જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખા. ટાણું આપણે હાચવી દઈએ, આપણે ટાણું હાચવી લઈએ એટલે પરમાત્મા ટાણું હાચવવા માટે કાયમના માટે બેઠો છે. કોઈને વેમ રાખવો જ નહીં કે ન આવે. આજ પણ હળાહળ.